નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. થોડા મહિના પહેલાં કાજલ હિન્દુસ્તાનીએ મોરબીની દીકરીઓ વિશે જે નિવેદન આપ્યું છે તે નિવેદનના કારણે ગઈકાલે પાટીદાર અગ્રણી મનોજ પનારા સહિતના એ જે છે તે મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે લેખિત રજૂઆત પણ કરી છે, લેખિત ફરિયાદ કરવામાં આવી છે. ત્યારે આ જે લેખિત ફરિયાદ કરવામાં છે અને આ જે નિવેદન છે તેનાથી મોરબીમાં જે છે તે ઘેરા પ્રત્યાઘાતો પણ પડ્યા છે. ત્યારે આ અંગે મોરબીની જે જે પટેલ મહિલા કોલેજ છે તેમની જે વિદ્યાર્થીનું છે તેના વિશે નિવેદન વિશે શું કહેવું છે તેના વિશે આપણે જાણીશું. ત્યારે સૌથી પહેલાં આપણી સાથે વિદ્યાર્થીની જોઈ છે, તમારું નામ કહેજો બેન.
પનારા કૃપાલી.
તમે જે તમારું નામ પનારા કૃપાલી છે, આ કાજલ હિન્દુસ્તાની જે આ વિડીયો છે તમે જોયો છો, તમે સાંભળ્યું છે, એના વિશે તમારું શું કહેવું છે?
કાજલ હિન્દુસ્તાનીએ જે વિડીયો વાયરલ કર્યો છે અને એને જે નિવેદન આપ્યું છે તે સરાસર ખોટું છે એવું મારા મત મુજબ માનું છું, અને તેની માઠી અસર બીજી પણ છોકરીઓ ઉપર થઈ શકે છે.
બીજા પણ વિદ્યાર્થી છે, તમારું નામ કહેજો.
મારું નામ વિરમગામા આદિતિ છે અને મારા મત મુજબ કાજલ હિન્દુસ્તાનીએ જે કીધું છે એ સરાસર ખોટું છે એવું માનવું છે. કેમ કે કોઈ પણ છોકરીઓ અગર કંઈ કરતી હોય તો એવું નથી કે બધી છોકરીઓ સારી જ હોય, પણ એવું પણ નથી કે બધી છોકરીઓ ખરાબ જ હોય, અને એની અસર બીજી છોકરીઓ પર ઘણી બધી રીતે પડી શકે. અગર બાજુમાં જ કંઈ બાજુના ઘરમાં જ અમારા કંઈ થયું હોય તો એની અસર તરત અમારા ઘરમાં પડવાની જ છે. એવી રીતે આખા સમાજને એમને કીધું છે તો આખા સમાજ ઉપર એની ખોટી અસર પડે એવું થઈ શકે. એટલે બધા સારા હોય એવું નથી, પણ બધા ખોટા હોય એવું પણ નથી. એમને જાહેરમાં પટેલ સમાજ વિશે આવું નહોતું કહેવું જોઈતું જે એમને કીધું છે.
ઓકે, તો હવે શું કરવું જોઈએ એને શું લાગે છે તમને?
એમને પોતાનું માફી માંગવી જોઈએ ખરેખર તો, કે એને જે સમાજ વિશે અમારા વિશે જે કીધું છે, પટેલ સમાજની દીકરીઓ પર આક્ષેપ મૂક્યો છે, એના લીધે અમારી ઘણી બધી સ્વતંત્રતા બંધ થઈ જાય એમ છે. એમને જાહેરમાં તો આવું ન જ કહેવું જોઈએ એમ કે કંઈ પણ 40 લાખ એટલે 40 લાખની ગાડી આપી દીધી કે એ તે, તો કંઈ પણ ઘરમાંથી અગર 500 રૂપિયા વહી જાય તો એ ખબર પડતી હોય તો 40 લાખ કોઈ નાની મોટી રકમ નથી એમ, નાની રકમ નથી, બહુ મોટી રકમ કહેવાય. કે એવડી ગાડી આપી દે તો ઘરમાંથી ખબર ન પડે માતા પિતાને, તો એવું તો શક્ય જ નથી ને મોરબીમાં તો એવું શક્ય છે જ નહીં.
બીજા પણ એક બે છે, તમારું નામ?
મારું નામ ખુશી વડાવિયા છે. આ વિડીયો મેં થોડાક દિવસ પહેલાં જોયો તો એ જોયું કે કાજલ હિન્દુસ્તાનીએ જે પટેલ સમાજની છોકરીઓ પર આ આરોપ લગાવ્યો છે એ સરાસર ખોટો છે. એને આ આરોપ જાહેરમાં તો ન લગાવવો જોઈએ, કારણ કે બીજી છોકરીઓ છે એના માતા પિતા એના વિશે એવું વિચારી શકે છે કે અમારી છોકરીઓ પણ આવું કરે એમ, તો એને માફી તો માગવી જ જોઈએ કે આ ખોટું છે. મેં કીધું એ કે બધી છોકરીઓ ન કરી શકે, થોડી ઘણી છોકરીઓ કોક હોઈ શકે, બધા તો સારા ન જ હોય, તો થોડી ઘણી છોકરીઓ એવું કરે, બધી છોકરીઓ એવું ન કરી શકે.